નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલા પાસેથી ભાગેલા આ બંને દાનવો એક ગામમાં પહોંચે છે અને ત્યાંથી બે માણસોને ઉપાડી અને તેમને ખાવા માટે ત્યાંથી લઈ અને જંગલમાં ભાગી જાય છે. ત્યારે ગુરુ ચેલો એ ગામમાં પહોંચે છે અને એ ગામના માણસોને આ ગુરુ ચેલો આશ્વાસન આપી અને કહે છે કે તમે ચિંતા નહીં કરો અને હું તમારા બંને માણસોને જીવતા પાછા લાવીશ. અને આમ કહી અને બારવટિયાઓને અને પેલા સિપાઈને એ ગામમાં મૂકી અને ગુરુ ચેલો આ પાંચે દાનવોને મારવા માટે ત્યાંથી આગળ ડગલા ભરે છે. અને આમ ગુરુ ચેલો આગળ ચાલતા ચાલતા જંગલ તરફ જઈ રહ્યા છે. ત્યારે આ બાજુ ગુરુ ચેલો તો ઘણા દૂર છે, તો બીજી બાજુ પેલા દાનવોએ હવે આ બંને માણસોને મારી અને ખાવાની તૈયારીઓ કરી નાખી છે. પણ ત્યાં તો પેલો શિષ્ય કહે છે કે ગુરુજી, આપણે ત્યાં પહોંચીશું ત્યાં સુધીમાં તો આ દાનવો બંને માણસોને ખાઈ અને ભોજન કરી ચૂક્યા હશે. ત્યારે ગુરુજી હસતા હસતા એટલું કહે છે કે હે શિષ્ય, તમને હજી આપણી વહાણવટી સિકોતરની ખબર નથી અને એ બંને માણસોની રક્ષા આપણી વહાણવટી સિકોતર કરશે અને જ્યાં સુધી આપણે ત્યાં પહોંચીશું ને ત્યાં સુધી એ બંને માણસોનો વાળ પણ વાંકો મારી વહાણવટી સિકોતર નહીં થવા દે. અને આમ ગુરુ ચેલો વાતો કરતા કરતા જંગલ તરફ ડગલા માંડ્યા છે. ત્યારે આ બાજુ જંગલની વચ્ચોવચ્ચ પહોંચી અને આ પાંચે દાનવો ચારે બાજુથી ઘેરી અને હવે આ બંને માણસોને પોતાનું ભોજન બનાવવાની તૈયારીઓ કરી નાખી છે. અને જેવા આ બંને માણસો ઉપર પ્રહાર કરવા ગયા ત્યાં તો એમની પાસેથી ગુરુ ચેલો આવે છે અને ગુરુ ચેલો આવી અને કહેવા લાગ્યા કે હે દાનવરાજ, તને ખબર નથી કે તને પેલા કૂવામાંથી મેં બહાર કાઢ્યો છે, તો પછી તારે આમ મારા માણસોને મારવા ના જોઈએ અને આ ગામના માણસોની જવાબદારી મેં લીધી છે, માટે તું આ બંને માણસોને છોડી મૂક, નહીતર હું તને અહીંયા મારી નાખીશ. ત્યારે પેલો દાનવ હસવા લાગ્યો અને કહે છે કે ગુરુજી, તમે મને બહાર કાઢ્યો છે, કાંઈ તમે મને જીવનદાન નથી આપ્યું અને હું તો એ કૂવામાં પણ રહી અને જીવતો હતો અને ઘણા વર્ષોથી મેં માણસોનું માંસ ખાધું નથી, માટે આજે હું આ બંને માણસોને ખાઈશ અને વધેલું માંસ મારા આ ચારે દાનવો ખાશે. પરંતુ તમને હું ચેતવણી આપતા કહું છું કે અત્યારે તમે અહીંયાથી ચાલ્યા જાઓ તો સારું છે, નહીતર આજે હું એટલો ગુસ્સામાં છું અને મને કકડીને ભૂખ પણ લાગી છે, તેથી હું આ બંને માણસોને તો પછી ખાઈશ, પણ ગુરુજી પહેલાં તમને ખાઈ જઈશ અને તમારી ગુરુ ચેલાની જોડલી આમ વિખૂટી પડી જશે, એટલે તમને સમજાવું છું કે અહીંયાથી ચાલ્યા જાઓ. પણ ત્યાં તો ગુરુજી ગુસ્સામાં આવે છે અને કહે છે કે હે દાનવરાજ, હવે તને છેલ્લી વાર કહું છું કે તું માની જાય છે કે પછી તને અહીંયા બાળીને ભસ્મ કરી નાખું. ત્યારે પેલા બધા દાનવો હસવા લાગ્યા અને દાનવરાજ કહે છે કે હે દાનવો, સૌથી પહેલા આપણે આ ગુરુ ચેલાને ખાઈ લેવા છે અને પછી આ બંને માણસોને. આમ કહી અને આ માણસોને જે બાંધેલા છે ત્યાંથી આ દાનવો ચાલી અને આ ગુરુ ચેલાને ઘેરી લે છે. અને ગુરુ ચેલાને ઘેરી લીધા પછી તેઓ ગુરુજી ઉપર પ્રહાર કરવા જાય છે, પરંતુ ગુરુજી કંઈ જેવા તેવા હતા નહીં અને તેઓ આ દાનવોના પ્રહારને ઝીલી લે છે. અને પછી ત્યાં બધા જ દાનવોને ગુરુજી પોતાની શક્તિઓથી મારવા લાગે છે. ત્યારે દાનવો ત્યાંથી ગભરાઈ અને ચાર દાનવો ભાગવા લાગ્યા અને હવે વધ્યો છે તો ખાલી દાનવરાજ. ત્યારે દાનવરાજ કહે છે કે ગુરુજી, મને માફ કરી દો, તમે કહેતા હોય તો હું અહીંયાથી ખૂબ દૂર ચાલ્યો જઈશ, પરંતુ હવે હું માણસોને નહીં ખાઉં. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે દાનવરાજ, હું તને એમ કહું છું કે આજ પછી તું ક્યારેય મારી નજરોની સામે આવતો નહીં, અને જો હવે પછી તું મારી નજરે પડ્યો કે મને એમ લાગ્યું કે તું માણસ જાતને હેરાન કરે છે, તો તમને પાંચેને હું જીવતા સળગાવી નાખીશ. અને આમ આટલું કહેતાની સાથે તો પેલો દાનવરાજ પણ તેના દાનવો જે બાજુ ભાગ્યા હતા એ બાજુ દોડીને ભાગી જાય છે. અને પછી આ બંને ગુરુ ચેલાએ પેલા માણસોને ત્યાંથી બાંધી અને છોડાવે છે. ત્યારે બંને માણસો આ ગુરુ ચેલાના પગમાં પડી જાય છે અને કહે છે કે હે ગુરુજી, આજે તમે અમારી રક્ષા કરી છે, માટે અમે તમારો આ ઉપકાર ક્યારેય નહીં ભૂલીએ, પરંતુ તમે કોણ છો? અને આમ પગે લાગી અને જેવા ઊભા થવા ગયા ત્યાં તો ત્યાં કોઈ ગુરુ ચેલો નથી અને ત્યાં બંને ગુરુ ચેલો અદ્રશ્ય થઈ ગયા છે. ત્યારે આ ઘટના જોઈ અને બંને માણસો ત્યાં ચોંકી જાય છે કે આ ગુરુ ચેલો હમણાં આપણી પાસે આવી અને આપણને બચાવ્યા હતા, તો પછી હવે તેઓ આમ અચાનક અદ્રશ્ય કેમ થઈ ગયા અને તેઓ ક્યાં ચાલ્યા ગયા? અને તેઓ જો આમ અદ્રશ્ય થઈ જતા હોય તો તેઓ કોણ હશે અને આપણને કોણે બચાવ્યા હશે? અને આમ આ બંને માણસો મૂંઝાણા. ત્યારે બીજો ભાઈબંધ એટલું કહે છે કે મિત્ર, મને લાગે છે કે કોઈ દેવી શક્તિ આવી અને આપણને બચાવીને ચાલી ગઈ છે, માટે હવે આપણે જેમ બને એમ અહીંયાથી આપણા ગામ તરફ ચાલી નીકળીએ, અને જો પેલા દાનવો આપણને જોઈ જશે તો પાછા આપણને બંદી બનાવી અને ખાવા માટે લઈ જશે, માટે ચાલો આપણા ગામ તરફ ભાગી જઈએ. અને આમ આટલું કહી અને આ બંને ભાઈબંધો ગળગળતી દોટ મૂકી અને પોતાના ગામ તરફ દોડતા દોડતા જઈ રહ્યા છે. ત્યારે સામેથી એમને પેલા ગુરુચેલો આવતા દેખાય છે. ત્યારે પેલો ભાઈ કહે છે કે મિત્ર, ઊભો રહી જા, અને જો આપણને જે ગુરુચેલાએ બચાવ્યા હતા ને તેઓ તો આ સામેથી આવી રહ્યા છે, અને આ વખતે પણ તેઓ અદ્રશ્ય થઈ જાય એ પહેલાં આપણે એમની પાસે જઈ અને એમને પકડી લઈએ.
અને આમ આટલું કહી અને બંને માણસો ત્યાંથી દોડતા દોડતા પહોંચે છે આ ગુરુ ચેલાની પાસે. અને ત્યાં પહોંચી અને બંને ગુરુ ચેલાને બાથ ભીડીને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે ક્યાં અદૃશ્ય થઈ ગયા હતા? અરે અમે તમને કેટ કેટલા શોધ્યા છે, પણ તમે અહીંયા આવી ગયા છો. પણ અમને એ ના ખબર પડી કે ત્યાંથી તમે અદૃશ્ય થઈ અને અહીંયા સુધી કેવી રીતે આવી ગયા. અને ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુ ચેલો આશ્ચર્યમાં પડી ગયા અને પૂછે છે કે ભાઈઓ, તમે કોણ છો અને અમે તો તમને નથી ઓળખતા. ત્યારે પેલા બંને માણસો એકબીજાની સામું જોઈને કહેવા લાગ્યા કે ગુરુજી, તમે અમને નથી ઓળખતા? અરે હમણાં તો તમે અમને બચાવ્યા છે અને હવે તમે અમને ઓળખવામાં ના કેમ પાડો છો? ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે ના ભાઈ, હું સાચું કહું છું અને અમે તમને નથી ઓળખતા. તમે કોણ છો અને તમને ક્યાંથી અને કોણે બચાવ્યા છે? ત્યાં તો પેલો બીજો માણસ એટલું બોલ્યો કે ગુરુજી, અમને ગઈકાલના દાનવો ઉપાડી ગયા હતા અને અમે બંને માણસો એમ વિચાર કરતા હતા કે હવે તો આપણા નાના નાના છોકરાઓ આપણા વગર રખડી પડશે અને હવે આ દાનવોના હાથમાંથી આપણને કોઈ બચાવી નહીં શકે, કારણ કે પાંચ દાનવો ખૂબ જ ભયાનક અને ડરાવના હતા અને તેઓ આજે અમને જંગલની વચ્ચોવચ્ચ લઈ જઈ અને હવે એમના ભોજન માટે અમને તૈયાર કર્યા હતા. પરંતુ એ તો સારું થયું ગુરુજી કે સમયસર તમે આવી ગયા અને તમે બંને જણા અમારી પાસે આવી અને પહેલાં તો એ દાનવોને સમજાવ્યા કે દાનવો, તમે માણસોને ખાવાનું છોડી દો અને આ મારા માણસોને મારી પાસે મોકલી દો. પરંતુ દાનવો તો અમને મૂકી અને સીધા તમને ખાવા માટે આવ્યા. ત્યારે તમે એ પાંચે દાનવોને પાઠ ભણાવ્યો, તેથી દાનવો તો ત્યાંથી ભાગી ગયા અને તમે બંને જણાએ અમને બંધનમાંથી મુક્ત કર્યા. અને મુક્ત કર્યા પછી જેવા અમે તમારા પગે પડ્યા અને ઉપર જોવા ગયા એની સાથે તો તમે ગુરુ ચેલો અદૃશ્ય થઈ ગયા. અને પછી તો જંગલમાં અમે આમ તેમ તમને ઘણા શોધ્યા, પરંતુ તમે ક્યાંય મળ્યા નહીં. તેથી પછી અમે એવો વિચાર કર્યો કે હવે આપણે અહીંયાથી ગળગળતી દોટ મૂકી અને આપણા ગામ તરફ ચાલી નીકળીએ. અને આમ દોડતા દોડતા હજી તો અડધા સુધી આવ્યા છીએ ત્યાં તો તમે પાછા અમને સામા મળ્યા છો. તો ગુરુજી, અમને જણાવો કે આ બધી તમારી શું લીલા છે? ત્યારે ગુરુજી શિષ્યની સામું જુએ છે અને શિષ્ય ગુરુજીની સામું જુએ છે. ત્યારે શિષ્ય બોલી ઉઠ્યો કે ગુરુજી, આ કેવો ચમત્કાર છે અને તમે તો મારી સાથે હતા, તો પછી ત્યાં કેવી રીતે પહોંચ્યા અને કેવી રીતે આ બંને માણસોને તમે બચાવ્યા? કારણ કે મને એટલી તો ખબર છે કે ત્યાં તમે જ ગયા છો. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને શિષ્યને કહે છે કે ના શિષ્ય, હું ત્યાં ગયો જ નથી, પરંતુ આ ઘટના કેવી રીતે બની એ ચાલો હવે હું તમને સમજાવું છું. અને આમ કહી અને ચારે માણસો ત્યાંથી પાછા ગામ તરફ વળે છે. ત્યારે રસ્તામાં ચાલતા ચાલતા આ ગુરુજી શિષ્યને કહે છે કે હે શિષ્ય, એ હું ન હતો, પરંતુ એ તો આપણી વહાણવટી સિકોતર હતી. અને મેં માતા સિકોતરને કહ્યું હતું કે માડી, અમે જ્યાં સુધી એ જંગલમાં એ દાનવો પાસે પહોંચી ના જઈએ ને ત્યાં સુધી આ ગામના બંને માણસોની સંભાળ રાખવાની જવાબદારી મારી તારી છે. અને આટલું કહેતાની સાથે તો આપણી વહાણવટી સિકોતર દાનવોની પાસે ગુરુચેલો બનીને પહોંચી અને ત્યાં જઈ અને એ પાંચે દાનવોને પાઠ ભણાવી અને ત્યાંથી ભગાડી મૂક્યા છે. અને આપણા બોલનો તોલ કરવા માટે એ બંને માણસોને આપણા સુધી પણ પહોંચાડી દીધા છે. ત્યારે આટલી વાત સાંભળતા તો એ બંને માણસો કહેવા લાગ્યા, તો હે ગુરુજી, શું એ બંને માણસો તમે ન હતા, પરંતુ માતાજી પોતે હતા? ત્યારે ગુરુજી કહે છે કે હા મિત્ર, તમે કોઈ આગળના જન્મમાં સારા કામ કર્યા હશે, તેથી તમને સાક્ષાત માતા વહાણવટી સિકોતરના દર્શન થયા છે. ત્યારે એ બંને માણસો કહેવા લાગ્યા કે ગુરુજી, આ તો બધી તમારી લીલા છે અને તમારી માતા આટલી જબરી છે, માટે હવે ચાલો અમારા ગામમાં અને અમારા ગામમાં પહોંચી અને તમને અમારા ગામમાં થોડા દિવસ રાખવા છે, કારણ કે અમારા ગામમાં ઘણા માણસો દુઃખી છે. ત્યારે ગુરુજી કહે છે કે તમે ચિંતા નહીં કરો, એ દાનવોને હું છોડવાનો નથી અને દાનવોને માર્યા વગર હું તમારા ગામમાંથી જવાનો નથી. ત્યારે એ બંને માણસો કહેવા લાગ્યા કે ગુરુજી, એ માતા સિકોતર જે ગુરુચેલાના રૂપમાં આવ્યા હતા તેમણે દાનવોને એક ધમકી પણ આપી હતી કે આજે છેલ્લી વાર હું તમને જવા દઉં છું, હવે પછી ક્યારે જો તમે મારી નજરોની સામે આવ્યા તો હું તમને જીવતા સળગાવી નાખીશ. અને હવે પછી જો ક્યારે દાનવો માતા સિકોતર કે તમારી સામું આવશે ને તો માતાજી એમને બાળીને ભસ્મ કરી નાખશે. માટે ગુરુજી, તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી, માતા સિકોતર ગામના કોઈ માણસનો વાળ પણ વાંકો નહીં થવા દે. ત્યારે ગુરુજી કહે છે કે હા ભાઈઓ, ચાલો હવે ગામમાં પહોંચીએ. અને આમ વાતો કરતા કરતા ગામમાં પહોંચે છે અને ગામમાં પહોંચી અને ગામના માણસો એક એક ભેગા થવા લાગ્યા. અને આમ પેલા દાનવો જે બંને માણસોને ઉપાડી ગયા હતા એ બંને માણસોને તો ગામના માણસો એમ વિચારતા હતા કે હવે એ ગામના બંને માણસોને આ દાનવો ખાઈ જશે અને એ બંને માણસો હવે પાછા તો નહીં આવે. પરંતુ આજે જ્યારે બંને માણસોને ગુરુચેલો લઈ અને પાછા આવે છે ત્યાં તો આખું ગામ જોવા ચડ્યું છે અને બધા ગુરુજીનો જય જયકાર કરવા લાગ્યા અને કહે છે કે હે ગુરુજી, તમે તો સાક્ષાત પરમાત્મા છો અને તમે મહાન છો અને આજે તમે મોતના મુખમાં ગયેલા અમારા બે માણસોને બચાવીને લાવ્યા છો અને અમે તમને આ ગામમાં રહેવાની ના પાડી હતી એ તો અમારી મોટી ભૂલ હતી, માટે હવે અમને માફ કરી દો અને આજ પછી આ ગામના દ્વાર તમારા માટે હંમેશને માટે ખુલ્લા રહેશે. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે હે ગામ લોકો, હજી એ દાનવો જીવે છે અને તેઓ અમારા હાથમાં આવ્યા નથી, પરંતુ હા, હવે પછી જ્યારે પણ એ દાનવો અમારી સામે આવશે ને ત્યારે અમે એમને મારી નાખીશું અને એમને જીવતા સળગાવી અને આ પવિત્ર ભૂમિને પાછી પવિત્ર કરીશું અને દાનવ મુક્ત કરીશું અને ત્યાં સુધી અમે તમારા ગામમાં રહેવા માગીએ છીએ. બોલો, અમને આ ગામમાં રહેવા મળશે? ત્યારે ગામના માણસો કહે છે કે ગુરુજી, આ ગામ તમારું જ છે અને તમારે જેટલા દિવસ રહેવું હોય એટલા દિવસ તમે રહી શકો છો. ત્યારે પેલા બંને માણસો કહેવા લાગ્યા કે હે ગામ લોકો, આ ગુરુજી રહ્યા ને એમની માતા સિકોતર ખૂબ જ જબરી છે અને તેમણે જ અમને બચાવ્યા છે અને એ દાનવોની પાસે માતા સિકોતર પોતે ગુરુ ચેલાનું સ્વરૂપ ધારણ કરી અને આવ્યા હતા. માટે આવા સંતો જો આપણા ગામમાં રહે ને તો આ ગામનું ભવિષ્ય ઉજ્જવળ થઈ જશે. માટે આ ગુરુ ચેલાને હવે આ ગામમાંથી જવા નથી દેવા. અને આમ બંને બારવટિયાઓ અને પેલો સિપાઈ બધા ગુરુજીની પાસે આવે છે અને કહે છે કે હે ગુરુજી, હજી સુધી આપણે પેલા રાજ્યમાં પહોંચવાનું છે અને એ રાજ્યમાં જે પેલો રાજા નાના નાના બાળકોને ભેગા કરી અને વિશાળ સેના તૈયાર કરી રહ્યો છે એનું શું કરવાનું છે? ત્યારે ગુરુજી કહે છે એને પણ સમય આવે આપણે સુધારી દઈશું, પરંતુ અત્યારે સૌથી મહત્વની વાત આ દાનવોની છે, કારણ કે જો દાનવો જીવતા રહ્યા તો આ ગામને તહેસ નહેસ કરી નાખશે, માટે આ ગામમાં રહેવું વધારે જરૂરી છે. અને મિત્રો, પછી આ ગુરુજી દાનવોને કેવી રીતે મારે છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.